આ બે તો ઘરમાં પડી રહ્યો, બાપ ખેતરમાં મજૂરી કાઢી કરીને મરી જાય. અલે જશો, અલે હેડ કહું પાડા જેવો પડી ગયો, પોણી પોણી ભલાય, પોણી ભલાય.
હા, હું હતો. આ લાવ બાપા,
પાડા આખો આખો દાડો મોબાઈલ લઈને પડ્યો જ રહી.
લે બાપા.
લે લોટો મેં લે,
તમે તો જાઓ તો કોણ?
મારે બહાર જવાનું હો, મારે થોડું કોમ, હું બહાર જવું,
હા, તો આજે વહેલા આવજો.
હું આવું દઉં.
એ હા બાપા. હો.
હા, એટલે આ ચંદુજી હારું બકરીનું કહેતા, મારા bakari લેવી હે ને ચંદુજી શીખર સમાચાર કોઈ આવતા નહીં, એક વખત સમાચાર કોઈ કરતા નહીં. એટલે અમે ચંદુજીને ફોન કરવા દે. હલો, કેટલા હો ચંદુજી? તું બકરીનું તમે કોઈ કહેતા હતા? ઓ મારે bakari લેવી હે તે ઘેર હતા? હા, તે ઘેર હોય તો હોય, મારા ઘરે આવો તમે. અને bakari કોની? હા હા હા, મારા ઘરે આવો તમે. ઓ આપણે જઈએ, કોઈક સાધન કરીએ લઈને જઈએ, આવો તમે. એ હા, આવો. હા,
બોલો દત્તાજી, ફોન કર્યો તો?
એ આવો આવો ચંદુજી, આવો બેહો. ભાઈ હું પાણી પાણી ભરલાવો, થોડું નહીં પીવું?
ના ના, પોણી તો બે જ પીને આવ્યો. ના ના ના.
હા તો બેહો તાર.
હા જો.
અને હું કહેતો હતો તે પેલી મને બકરીની વાત કરી હતી ખબર મોડી, તે મારા હારું bakari લેવી હે.
હા, ઓવો ઓવો. તમારે લેવી હે?
ઓહો,
અમારે ગામના બાજુમાં તો એક ભાઈ બંધ bakari.
bakari છે તે હક નહીં વેચી મારી, પૂછો તો ખરા.
ઓવો. હા, હેડો પૂછ. તો તમારે નક્કી આમ લેવી હે?
લેવી લેવી, આપણે અત્યારે જવાનું જ છે લેવા.
હા, હેડો. હલો, કહું જ્યાંજી ચંદુજી બોલું. એક અમારા ગામના ભાઈના જગતાજી bakari લેવી હતી કે કે વેચી મારી તમારે? હા, તો તમે ખેતરમાં જાઓ. હા, રેડતા વાજા એટલે તો પણ હતા એને લેવાય છે હમણાં આવું હેડો તા. હા, તો તમે ખેતરમાં ઘેર આવતા રહો, તે ભાઈને હું મોકલી દઉં તાન. તમારો વાળો મોકલું, એના કોન્ટેક્ટ નંબર આલ દઉં તમારો. હા, રેડો.
ચંદુજી પૂછ્યું ભાઈ શું કહીએ રહ્યા,
ઓવા પૂછ્યું, આપણા ગામના બાજુમાં જ છે.
તે બાજુ ગામ જ છે તે આટલે પેલું બહુ આઘું જ નહીં.
ઓવો, બાજુ લે ગામમાં. ના ના, આર્યું નજીક જ છે આપણા.
તે એમ કરો તાર તમે અંગા દેલો,
હા, ના, મારે તો ટાઈમ નહીં યાર લગાડે.
પણ તમે નહીં આવતી અમને ચેતા જશે વાળો તો
ના ના, આ આપણા ગેટના બાજુમાં જ એમનો વાડો હોય. તો ગલ્લા જે પૂછ્યો કે જ્યાંજી ઘર કેટલા આવ્યું, જ્યાંજી નોમાં.
ગેટના જેનાથી નોમાં. હા તો નહીં જાય હું તમને ફોન કરે,
તમે તો અમને ફોન કરજો, હું એ ભાઈનો તમને નંબર આલી દઉં.
પણ તમે એમ કરો કે મારા અંગાત આવ્યો ને તો તમારે જે પૈસા એમ નહીં, તમારે જે આ દલાલી બલાલી થતી હોય હું તમારે હાલ દઈ.
પણ મારે યાર કોમ ક્યારે મારા દલાલી નહીં જાય, હું દલાલી કોઈની ખાતો જ નહીં.
એમ નહીં, પણ તમે આવ્યા સારું હતું યાર.
ના યાર, તમે જતા હતા.
તો તમે નહીં આવો એમ?
ના.
તો હા, તો અમારે સાધન કરવા જવું પડશે ને.
એ સાધન કરી દો ગમે તેનું તમે તાર.
હા,
હતા હા, હું જાઉં તાન.
હેડું. હા,
હવે હેડું, મારે ઘેર કોમ યાર.
તો તમે નહીં આવો નહીં?
ના.
હા, તો હું જઉં હવે સાધન.
હા તાન, આવજો તાન.
હા, આવજો તાર હો.
હા હેડો, હું જાઉં.
એ હા, આવજો. આ જસુજી પૈસા મંગાવી લે, ચંદુજીને કીધું તે ફોન કરી આવી તો જ્યાં મને કહીએ તો કીધું બધું. બસ જસુ, મેં જસો.
હા બાપા.
એ જસો, પેલા તિજોરીમાં 7,000 રૂપિયા પડ્યા લાવજે.
હા, ચમ હું કરવા?
તું લેતા બોલ્યા કે તું લઈને આવ બહાર. આમ હેડ કે ફટ ફટ પગ ઉપાડ.
અલા બાપા, વાગ્યું યાર.
લાવજે બે પૈસા લાવ્યો.
ઓલ પૈસા જ લાવ્યો.
હા, લાવ.
લો.
હું જઉં બહાર, તું ઘરે બધું સંભાળ લેજે.
તમે શું જાઓ?
હું તાવલે બકરી લેવા જાઉં. તું બકરી બકરી કહેતો ને કઈ લો તો તાવલે બકરી લેવા જાઉં.
હોવો. તો મસ્ત લઈને આવજો.
મસ્ત મસ્ત બકરી લાવો.
એ હા.
તું ઘેરે જો અને મસ્તી મસ્તી કરતો નહીં ભાવ.
હા, કશું નહીં કરું. હો, એ હા હા.
હા, હું જાઉં તાર હો.
એ હા.
લે ગટુજી, એ ગટુજી, ઉભા તો.
હા, શું કામ બોલો?
નવરા હતા કહું
ઊંઘે તો હાલ તો નવડો બોલો.
તો આપણે હે રિક્ષાની બારગામ જવું હોય.
ચોકન જવું?
આપણે બારગામ જવું હોય, મારે બકરી લેવા જવું હોય.
બકરી લેવા જવું?
ઓહો, કેટલું ભાડું લેવા?
આજે હેડો જઈએ. ભાડું તો 500 રૂપિયા થઈ ગયા.
સમજીને લેજો કે યાર.
500 રૂપિયા આવજો.
અરે ઘરના 500 રૂપિયા યાર.
આજે 50 ઓછા આવજો તાર.
સારું હેડો તાર.
હા હેડો.
હા, હેડજો જલ્દી. ગટુજી, રિક્ષા બિક્ષા નવી લાયા લાગો.
ઓ હમણાં જ લાવ્યો 4 લાખની.
ના હોય.
હમણાં જ લાવ્યો, બેસી જતા.
તો તોય પૈસા લાયા તમે?
પૈસા તમે ધંધો કરીને લાયા.
આમ રિક્ષા બિક્ષા આવડત નહીં ને?
આવડે અહીંયા, બેસી જાઓ તમે.
તો તોય નાખતા નહીં ઊંધા ખાલા વાળા.
ના નાખી, બેસી જાઓ પેલા તમે.
હાલે હવે જાવ દો યાર.
બેસી ગયા?
હા, અમે ચલાવજો બા.
હા.
ગટુજી, રિક્ષા બિક્ષા સારી મજબૂત લાયા હો. તો ગટુજી, આટલા ઉભ્યા ખા ગમ તો આવી ગયો.
હવે ગમ તો આવી ગયો.
આ બંધ થયો રિક્ષા, કોકને બોલાવો.
હા બંધ કર, તમે પૂછી લો.
અ ભાઈ, ભાઈ આવજો. આપણે પેલા જેણાજી પેલા બકરો રાખી ગયો, વાળો તો કોણ આવ્યો
બોલો કાકા, હું કામ હતું? પછી પેલા રોડ ઉપર છેલ્લું ઘરે.
હોમમાં?
હોવે હોવે હોવે.
એક જ છે ને એ હાલતા હેરો હું જાઉં.
હા જતા આવો.
ચાલુ કરો કટુજી.
હા ચાલુ કરી હતા.
ચાલુ કરો જલ્દી. જાજો આપણે હોમમાં જાજો હોમમાં.
હું આપણે પૂછી લઈએ. હા પૂછતા
આ વળી આપણે પેલા જેણાજી વાળો તો પેલા બકરો વાળે
શેવાજીનો વાળો પેણ.
આ ઓટો
ઓ નજીક જ છે, આગો નહીં.
આ પેલું છેલ્લું કર્યું કે એ હા હો, એ હા,
ઓ છેલ્લી છેલ્લી. હા બાબા.
જવા દો જગતાજી.
ચાલુ ચાલુ કટુજી.
ચાલો ઊભી રાખો, આટલે રાખો.
આટલા આવ્યું.
ઓ આટલા ઊભી રાખો, આટલા ઊભી રાખજો.
હાલો, જતા આવો. હાલો, ઊભી રાખો લો.
તમે બંધ કરો, માંગા દેરો
હાલો,
વાળો આવ્યો જ લાગે બકરો હોય કણો લેવો હેરજો હોય હે અંદર.
હેડા જતા આવીએ.
હા ગટુજી, હવે છોકરો અને આ ડોહબા કોક ઊંઘ્યા, છોકરા પૂછ્યો હોય આવો.
હા, પૂછવા દે.
એ ટેણી, આ બકરી તાર પપ્પા જોજે વેચવાની હતી કોક.
શું થયું? આ તો અમારું ઘર, હું કામ પડ્યું?
આ બકરી વેચવાની હતી.
મન તો ખબર નહીં, મારા બાપાને પૂછો.
શું હતા બાપા?
આ રહ્યા ઊંઘ્યા.
લે ગટુજી હોય આવો. ઓ ડોબા, ડોબા, એ ડોબા, ઉભા રહો, ઉભા રહો.
હા મહેમાન આવો. એ આવો આવો, બેહો બેહો.
એ આવો આવો. હા બે હેલો.
ચા પાણી કરશો?
ના ના,
ના ચા બા નહીં પીવો. આ તમે પેલી બકરીની કોઈક વાત કરી હતી પેલા ચંદુજી.
ચંદુજી મોકલ્યા નહીં?
વાહ,
હવે ચંદુજીએ મને મોકલ્યા.
હા હા, આપણો હારી જ બકરી હે.
તમારે તો યાર વાળો જડતો નહીં, વાળો છે એટલે ચિયા ખૂણામાં ઘાલ્યો.
તે ગલ્લા પૂછ્યો તો બતાવી દો.
ગાલના પૂછતો પૂછતો કેટલી જગ્યાએ આવ્યો તા.
પૂછતા પૂછતા એમ ને બે હું પાણી મગાવું. કાળો, એ કાળો, પાણી પર લાય.
હા હા બાપા, આ ભલાવું
બેહો બેહો મહેમાન, તમે બેહો હોય બેહો.
લો.
હાલ મહેમાન
લે કટુ રૂપી, હું હાલ જ પીધું પી. તે હું આ બકરી કોઈક વેચવાની તમારે
ઓ વેકવાની એરી જોઈ લે.
તે લેવા કાંઈ જોવા જઈએ.
હાલે હાલો.
હા
આ રે મહેમાન જોઈ લે બકરી.
ગટુજી જોજો, આ બકરી આપણને બકરીની ખબર નહીં પડતી, પણ તમે જોયો તમને ખબર પડે ને.
આ તો ટાટું ઉકાઈ ગયેલું. આ
આ મહેમાન લાલી કયો, લાલી નોમ છે એનું ટાટુ ટાટુ ના કરો.
બકરીનું નામ લાલી હોય છે.
અસલ ચણા ખવડાવું કંટ્રોલ ના.
ચી કંપનીના ખવડાવો?
આ ટાટું નહીં તારું એવું કહેવાય, આ બકરું ના કહેવાય
કંટ્રોલ કંપની એ વાળી
ટાટુ નહીં કહેવાનું, બકરી નહીં કહેવાનું, મારી લાલી હ.
એવું એમ.
ઓહો,
ગટુજી જોજો બકરી છે હ.
બકરી તો હારી તમારે લેવી હોય તો.
તો મહેમાનોની શું કિંમત મેલી હ?
કિંમત તમે બોલો.
પણ મારે તમારે બોલવું પડે ને.
મેં તો એના મેલ્યા 12,000.
12,000 તો ના હોય યાર.
12,000 મેલ્યા.
12,000 રૂપિયા તો જોયા હતા ટાટાના.
આ તો તમારી કિંમત બોલો.
એટલે રિક્ષા ક્યાં નહીં પડી હે? એટલે આ જ્યાં ગયા કોઈક મહેમાન આવેલું હે. આ નક્કી બકરી વાળા આવેલા. હા, કઈ બકરી વેચ વેચ કરતો હતો. હવે ખેલ રમવામાં મજા આવશે. હવે એક પોટલીમાં જ દેવા દે.
તો આ બકરીને ફોન ના પૂછ્યું છે આટલું બધું લોબુ હોય.
નાનપણથી લોબુ લાગે.
અને નેનપણ કોઈ જન્મી તેમની ના હોય.
લે જાણ્યા,
આયો હુકાઈ જલા કાચેંડા જેવો તમરા જેવો મોઢું લઈને નું.
કે જાણ્યા, અરે ભારે થઈ ગયા કે મન તો બોલાવતા નહીં.
હા મથુરજી આવા. ના ના એવું નહીં, આ મહેમાન આયા હતા આપડે લાલીને જોવા.
આ લાલી?
એ આવો આવો મહેમાન આવો.
ઓહો,
એ આવો આવો.
હા હા, મહેમાન આવો આવો.
મેં કીધું નતું કે લાલી વેચવી હે.
હા,
ત્યાં પેલા બાજુ ચંદુજી નહીં ગામમાં, તે ઈવન વાત કરી હતી, તે ઈવન આ મહેમાન જોવા મોકલ્યા.
વો
ઓહો, તે જોવા આયા બકરી.
ગટુજી જોજો અમે.
તે બકરી લેવાની ક્યાં કું?
ઓહો,
ઓ, બકરી તો હારી હે.
આ જ્યાણિયા મારી ભેંસ નહીં વેકાવા દીધી, હવાની બકરી મુવાનો વેકાવા દઉં.
હા જણાજી, ત્યાં ભાવ ભાવ નક્કી કર્યો કે ના કર્યો?
હા બોલો. એ તો ભાવ ભાવ અમે નક્કી કરશું.
હા, હું તો જોતો આપણા હડ્ડો.
તમે તે બાદ જતા? અડધા જતા ને? હા તો અડધા જઈને જ્યાં જઈને શાંતિ જઈને હું તો
ના ના, ઘેર નહીં જાઉં હું, તમે બકરી વેકાઈને જાઉં કે?
એ તો બકરી તો હું વેચી દઉં, મને બધી ખબર પડે. તમે હાચવીને ઘેર જતા રહો.
ના, તમે ના આવડે બકરી વેકાવતો.
મને આવડે બધું, તો શાંતિ ઘેર જતા રહો.
હા, ત્યાં મહેમાનને હું વાત કહું. એ મહેમાન હોય હોય તો આવો.
હું આ મહેમાન બોલો બોલો. ગટુજી, મહેમાન દારૂ પી ગયા લાગા, બોલો.
ઓવે મહેમાન દારૂ પીવો?
હોવ, દારૂ પીધા વગર ના ચાલે યાર.
દારૂ પીવાય યાર.
તમે
અને તમે શું લેવા લાયા મને સાઈડમાં?
આ તમે બકરી લેવા આવ્યા કે નહીં?
ઓવા.
એ બકરી લીધા જેવી નહીં.
ચમ?
એ બકરી આ ચોમાવું ચાલે જ નહીં કે આવડા ને આવડા કાચેંડા ગળી જઈએ.
હા, શું વાત કરો?
તાર એમાં પૂંછડું આવડું આવે કે નહીં?
ઓવા, શું વાત કરો?
એમાં આવડું જ છે. તાર બે કોનમાં એક કોન નહીં જોવો ધારીને.
એવું? હા, તા કટુજી તમે હું જોયું તામ પકડી?
તાણ
તમારે લેવાની યાર, મારે શું લેવાની બકરી?
બકરીને દોત.
પણ તમે હું જોવા એવું લેવા લાવ્યો ઘાસ?
આ તો આપણે વેતરાઈ જત ના લીધી.
હા મહેમાન, મહેમાન બકરીને દોત ગણે બે ઓછા.
હા, ના, શું વાત કરો?
તાણ
બકરીને તો મહેમાન દોત ઓછા હોય, તમારે ભમી ગયું શું યાર?
હા
બે દોત ઓછા દેખી જુઓ.
અરે આ બકરીને તો દોત ના ગણાય યાર.
તો જગતા યાર આપણે જોઈ લઈએ હેડો.
એટલે મેં ગણેલા.
જોઈએ આવો.
હા, એક ચાકડું ઓછું છે દેખો.
હેડો
હા, શું વાત કરો ગટુજી?
હા
ના દોત ગણી જાય મહેમાન, કઈ વાત આજે દારૂ લ્યો
ઓવાના દોત ગણી લઈએ.
હા, લે મહેમાન, ના મોના તો ગણી જુઓ, બે દોત ઓછા.
ઊંઘ ઓવા.
હા રે દેખો,
અરે હવે બે દો તુસા
અને ગટુજી તમે ત્યાં શું જોયું?
એ દોત જ હોય આપણે યાર.
દેખો મહેમાન, આટલા હાથ અડાડો, કાચંડો ડોળો.
ઓને કચંડો દોરા હોય અંદર.
અને ગટુજી આ તો કાચી ના દોડાવ ને
આજ તો આપણે છેતરાઈ જત.
હા, આ દેખીએ કોને નહીં
છે કોને નહીં એક તો.
કોને નહીં એક તો
એવું હોય ને તો આ બકરી વાળા પૂછી જુઓ આ જાણ્યા.
એવું?
ઓહો, નકા એમને ના લેતા, નકા આ તો તમે છેતરી જ.
શું વાત ગટુજી, બોકડો આપણો વેતરે જ જોત, બોલો.
તો આપણે બે બે વેતરાઈ જત.
એવું?
ઓવે પૂછી લઈએ હેડો એક.
તો પછી પૂછી લો ને, કોઈ ના પાડી દે આપણે.
પૂછી લો તમે.
એ જ્યાં હોય હોય
હા બોલો મહેમાન.
તમે બકરી કહેતા હતા, બકરી મોઢામાં બે દોત નહીં, એક કોણ નહીં, એના ચોમાના કાચેંડા કરી જાય એમાં.
હા કને કીધું બધું તમને?
મને તો હો કે કાળા ચોરે જ ના કીધું.
એવું હોય એમ?
તમારે બકરી અમારે લેવી નહીં.
ચમ?
ના, અમારે નહીં લેવી, અમારે જોતી જ નહીં તમારી બકરી. અમે હેલે ઘેર.
અરે મહેમાન લઈ જાઓ, મહેમાન
ના ના, મેં અમારે જોતી જ નહીં.
ના નહીં લેવી અમારે બકરી.
લઈ જાઓ, મહેમાન.
ના ના, અમારે નહીં જોતી તમારી બકરી.
અરે મહેમાન લઈ જાઓ.
ના જોતી જ નહીં બકરી
ના, અમારે નહીં જોતી.
તારી આ લાલીને આટલી બધી ખોમી નથી અને બકરી હારી અને તાર ડોહાઈ લીધી ચમ નહીં?
તમારી.
મને મથુરિયા પૂછવા દે. મથુરિયા પછી ગોલમાલ થયો એને પૂછવા દે. એટલે મથુરિયા, અને મારી બકરી વેચાતી હતી, આડો તું પડ્યો
બોલે એટલે હું જોઈ પડ્યો.
તાણ
આ તો ત્યાં મહેમાને લીધી નહીં.
પેલા મહેમાને કિંમતે પૂછી લીધી, બસ તું આમ સાઈડમાં લઈ ગયો, લીધા વગર જતા રહે. તો
એટલે તારી બકરી એવી જ પછી કોણ લે?
તમારી બકરીનો હું ખોમ્યો હો?
એટલે ખાસી બધી ખબર ને કાચંડા બાચંડા નહીં ગળી જાય.
અરે આ બકરો ત્યાં કાચેના ઘર ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
તાવ ઘણો દેખવા ગળા.
હા ખબર નહીં પડતી આમ? હા તમારી બકરી વેચાવે તમને દીધી બોલ.
એટલે તું હેજી હેજી મારવા દે. તને ખબર ને તીએ મારી ભેંસ નથી એકા દીધી.
તે તાર ભેંસનો તો પગ ભાઈ ગયો તો તું લાખ રૂપિયા ચેકને વેચી નાખો તું.
તા તીએ તા વેતાવા બે 15-15 હજાર રૂપિયા ખબર પડે?
અલે 15,000 કિંમત હતી.
હા
હા ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. હા હોતું લાય લે, હોતું લાય.
આ રિયાજી બાબા.
લે, આ તો હેજી હજુ.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી,
મારે.
ખબર નહીં પડતી, ખબર નહીં. આ મથુરિયા જીવશે ને તો આગળ મારી તો બકરી નહીં વેચાવા દે, પણ આને મરશે ને તો મારા ચંદુ તોરી પોટલી લાવીને ચડાવવી પડશે.
મર મર, તારી લોકે બોઢું મર. જવદી જીવો ને તો આ જેણે બકરી તો નહીં વેકાવા દેવી. એને તો ખબર હે કે આ મથુરા ભારે વાગવામાં તો જબ્બર આ લે. આપણે હોટું બહુ ભારે અડી ગયો. એનો બદલો વાળે આખા જણિયા.
મારું જીજે 2 હા.